પાંચમાંથી એટલે તમારો જે 156વાળો સ્કોર હતો એ તોડવાના પ્રયાસ હતા. 156માંથી કેટલે પહોંચશો, એટલે પાંચમાંથી કેટલી આવશે?
રોનકભાઈ, જ્યારે ચૂંટણીના વિશ્લેષણોમાં હું તમારી સાથે ઘણી વખત ભૂતકાળમાં પણ આવ્યો છું ને તમે લખાયું છે અને એ વખતે પછી તમે જાહેરે કર્યું કે આ ઘનશ્યામભાઈએ લખીને આપ્યું હતું, એ આંકડા આજે પણ છે. એટલે હું ફરીથી તમને કહું છું કે પાંચે પાંચ વિધાનસભા ભારતીય જનતા પાર્ટી સારા મતોથી જીતશે, કારણ કે હું લગભગ 3-4 જગ્યાએ તો ખુદ ગયો છું, મેં જોયું છે. ગુજરાતમાં લગભગ 1.5 વર્ષ પહેલાં જ જે 156 સીટો આપી એ ભારતીય જનતા પાર્ટી, ગુજરાતની સરકાર અને નરેન્દ્ર મોદી સાહેબની જે કામગીરીના આધારે આ મતો મળે છે. એટલે આમાં કોઈ બીજી વાત કરે તો એ તદ્દન જૂઠી છે, કારણ કે આ દેશમાં 11 કરોડથી વધારે ખેડૂતોને જ્યારે સીધી સહાય આપવામાં આવતી હોય, મહિલાઓને શૌચાલય બનાવીને આપવામાં હોય, એટલે આ બધાના હા ચૂંટણી પતી જાય.
પેલો જવાહરભાઈ તો એમ નહીં, સાંભળો ને, પેલા માણાવદરવાળા કહીને ગયા, તમે તો ફર્યા, એ ઉમેદવારે કહ્યું કે જવાહરભાઈ મને હરાવવાનો પ્રયાસ કર્યો, તો માણાવદર કેવી રીતે જીતશો મને કહો? ઉમેદવાર પોતે કહે છે કે ભાજપના જ નેતાએ મને હરાવવાનો પ્રયાસ કર્યો, એના દીકરાએ મિટિંગ કરી, આ ઉમેદવારે કહ્યું.
તમે આવ્યા એ પહેલાં આ જ પ્રશ્ન આપના બીજા સહયોગીએ પૂછ્યો. મેં કીધું કે લોકશાહીમાં અને પાર્ટીઓમાં નાના મોટા મતભેદો હોય, પણ એનો જવાબ અમારા અનિલભાઈએ બહુ સારી રીતે આપ્યો હતો કે ભારતીય જનતા પાર્ટી ચૂંટણી એના કાર્યકરોના બળે, એમના કામના આધારે, નરેન્દ્ર મોદી સાહેબની અને ભૂપેન્દ્રભાઈની કામગીરીની જે કામ કરવાની પદ્ધતિ અને લોકપ્રિયતાના આધારે લોકો મત આપતા હોય છે ત્યારે. અને જવાહરભાઈ તો ખુદ અહીં હતા જ નહીં, પણ છતાંય મેં પહેલાંય કીધું કે એમના મનમાં અરવિંદભાઈના કોઈએ કંઈ એવી ગેરસમજણ થઈ હશે, પણ તમામે તમામ પાંચે પાંચ બેઠકો સારા મતે જીતીએ છીએ.
અનિલભાઈ, કેટલી બેઠક પાંચમાંથી?
જો ગુજરાતનો એક ઇતિહાસ છે રોનકભાઈ, કે જ્યારે બી લોકસભાની સાથે વિધાનસભાની ચૂંટણી હોય ત્યારે લોકસભાની પેટર્ન પ્રમાણે જ વિધાનસભામાં મતદાર થાય છે. ગુજરાતમાં આ પરંપરા રહી છે અને એટલા જ માટે જે રીતે ગુજરાતની 25એ 25 સીટ ભાજપ જીતવાનું છે, એ જ રીતે વિધાનસભાની પાંચે પાંચ સીટો ભારતીય જનતા પાર્ટી જીતી.
14માં નરેન્દ્રભાઈના જાદુની વચ્ચે, વાવાઝોડાની વચ્ચે વિસાવદરથી કેશુબાપાનો દીકરો હારેલો ભારતીય જનતા પક્ષ, પેટા ચૂંટણી જોડે જ હતી.
14માં એ નરેન્દ્રભાઈના કાર્યકાળની પ્રધાનમંત્રી તરીકેની શરૂઆત હતી અને જેમ કીધું કે દેશમાં જે પ્રકારે લાભાર્થીનો એક વર્ગ નિશ્ચિત થયો છે અને એમનું જે પરસેપ્શન બન્યું છે, વેલફેરની યોજનાઓ લોકો સુધી પહોંચી છે, એટલા માટે જ લોકસભામાં અમે આત્મવિશ્વાસથી 400ની વાત કરીએ છીએ અને વિધાનસભામાં એ જ પ્રમાણે પેટર્નથી અમને પાંચે પાંચ સીટ મળશે.
કેટલી બેઠક પાંચમાંથી?
જો, સૌપ્રથમ તો અનિલભાઈ ભારતીય જનતા પક્ષના વરિષ્ઠ નેતા છે, વર્ષોથી ડિબેટ પેનલિસ્ટ તરીકે જોઈએ છે. એમના એવા જ એવા સિનિયર, એવા અત્યારે પ્રવક્તા તરીકે આપણે જેમને પણ ઘનશ્યામભાઈ પ્રવક્તા છે, અત્યારે સિનિયર કહેવાય ભારતીય જનતા પાર્ટીમાં પ્રવક્તાની પોસ્ટ.
તમારા સાથી એમ કોણ છે?
અને બીજા ચાર અહીંયા પેનલિસ્ટ છે. એમને એમના મગજમાં જે 30 વર્ષ જે છે, હું પેનલિસ્ટની પણ વાત કરું છું ને કેટલીક વાર અમારી પણ વાત થાય છે, 30 વર્ષની જે અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીની સરકારો આવી રહી છે એને અનુલક્ષીને કહી રહ્યા છે. પરંતુ અત્યારે માણાવદર હોય, ખંભાત હોય અને વિજાપુર હોય, એટલે 3 બેઠક તો સીધે સીધી અમારા આકલન પ્રમાણે કોંગ્રેસને મળી રહી છે.
યાર, કોંગ્રેસનો દાવો છે પાંચમાંથી ત્રણ બેઠક, ત્રણ બેઠક વિજાપુર, માણાવદર અને ખંભાત કોંગ્રેસને મળશે. જનકભાઈ, આપ?
જો માણાવદર કોંગ્રેસ જીતશે, ભાજપ હારશે. વિજાપુર બેઠક અત્યારે ફાઇટમાં છે, જીતે કદાચ તો શક્યતા બહુ ઓછી છે સીજે ચાવડા માટે. અને ઘનશ્યામભાઈએ કીધું કે ભાજપ કાર્યકર્તાના બળ ઉપર જીતે છે. આ ભાજપનો કાર્યકર્તાનું બળ જ આ બે બેઠકો ઉપર સામે હતું એટલા માટે હારશે, કારણ કે બળ જ ત્યાં અલગ પડી ગયું હતું ત્યાં.
એટલે આપના હિસાબથી બે બેઠક કોંગ્રેસ જીતી શકે?
બે, વિજાપુર અને માણાવદર. માણાવદર તો નહીં, પણ વિજાપુર ફાઇટ છે, 50 50-50 છે અત્યારે.
આપના હિસાબથી પાંચમાંથી કેટલી?
એટલે ભૂતકાળમાં જે આપણે જોઈએ કે ગુજરાતમાં જ્યારે પણ પક્ષ પલટો જ્યારે મેદાન પર ઉતર્યા હોય ત્યારે ગુજરાતની સાણી જનતાએ બધાને ઘરે બેસાડવાનું કામ કર્યું છે. આ વખતે પણ ચોક્કસપણે જેમ હેમાંગભાઈ વાત કરી, 3થી વધુ સીટો પર કોંગ્રેસ જે વિધાનસભાની સીટમાં અને 26એ 26 જે સીટો કહી રહ્યા છે, એમાં જે પહેલાં એક મહિના પહેલાં એમ કહેવાતું હતું કે 4-5ની લીડ છે અને બધું છે, એ બધું હવા થઈને આ કોંગ્રેસ સારામાં સારી 10+ સીટો સાથે લોકસભા સીટો જીતશે.
વિધાનસભાની પાંચમાંથી કેટલી ભાજપની, કેટલી કોંગ્રેસ?
રોનકભાઈ, જ્યારે લોકસભાની ચૂંટણી થતી હોય છે ત્યારે જે પેટા ચૂંટણીમાં સીટો આવતી હોય છે એની પર બહુ વધારે લક્ષ્ય કોઈનું હોતું નથી. હું એક જ વાત સાથે મારો જવાબ આપીશ કે ક્રિકેટની ટુર્નામેન્ટ ચાલતી હોય અને તમે બેટિંગ કરતા હોવ અને અડધા દાવે તમે નક્કી કરો કે હવે બેટિંગ છોડી દેવી છે અને તમે સામેની પાર્ટીમાંથી, સામેની ટીમમાંથી લડવા માંડો, એવું ચાલે? ઇવન ઇન્જર્ડ થયો હોય ને પ્લેયર તો એને રનર મળે છે, પણ એણે એનો દાવ જાતે જ લેવો પડે છે. તો રાજનીતિ, ચલો માનીએ છીએ કે ક્રિકેટથી જુદી વસ્તુ છે, પણ આ તો દેશના લોકો ક્રિકેટને ચાહે છે એટલે મેં આનું ઉદાહરણ આપ્યું. રાજનીતિમાં એવું નથી થતું. તમે અડધા દાવે, અડધી ટર્મે તમે પોતાનો દાવ છોડીને જઈ શકો છો. એટલું જ નહીં, તમે રિઝાઇન બી કરી શકો છો અને સામી પાર્ટીમાં જતા રહી શકો છો. આ કેટલી નવાઈની વાત છે. એટલે હું તો આનું આકલન પણ કરવા નથી માગતી. પ્રજાએ પોતાનો વોટ આપ્યો જ હશે અને આપણે રિઝલ્ટ દેખ.